નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. હવે મિત્રો, મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ડિસેમ્બર મહિનાથી જાન્યુઆરી જેવી ઠંડી ચાલુ રહે છે. લેહથી શ્રીનગર સુધી તાપમાનનો પારો માઇનસ ડિગ્રી સુધી ગગડી ગયો છે, ત્યારે હિલ સ્ટેશન શિમલાથી મનાલી સુધી તીવ્ર ઠંડી યથાવત છે. હિમાચલ પ્રદેશથી સમાચાર આવી રહ્યા છે કે ભારે હિમવર્ષાને કારણે માર્ગ વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. હિમાચલ પ્રદેશમાં બસો ને ત્રેવીસ રાજ્ય ધોરીમાર્ગો, એકસો ને સત્યોતેર રસ્તાઓ અને ત્રણ રાષ્ટ્રીય ધોરીમાર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે અને ઘણા વિસ્તારોમાં વીજળી અને પાણી પુરવઠો પણ ઠપ થઈ ગયો છે. મિત્રો, મંગળવારે સાંજે પ્રવાસીઓના ધસારાને કારણે કાંગડા શહેરમાં ધર્મશાલા રોડ સ્ટેટ હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. કાંગડા જિલ્લાના ધર્મશાલા અને મેકલિયોડગંજ તરફ મોટી સંખ્યામાં પ્રવાસીઓ વાહનો રજાઈ રહ્યા હતા, જેને કારણે કાંગડા શહેરમાં ગઈકાલે સાંજે ધર્મશાલા રોડ હાઈવે ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. મિત્રો, શિમલાની સ્થિતિ પણ મનાલીથી અલગ નથી. ગઈકાલે સિઝનની પ્રથમ હિમવર્ષાને કારણે શિમલાની તસવીર બદલાઈ ગઈ હતી. ક્રિસમસ અને નવા વર્ષની રજાઓ મનાવવા આવેલા પ્રવાસીઓ બરફવર્ષાની મજા માણી રહ્યા છે. ઉત્તરાખંડની વાત કરીએ તો ગઈકાલે ચારેધામો એટલે કે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રીમાં હિમવર્ષા શરૂ થઈ ગઈ હતી. બધે બરફ છે. કેદારનાથ ધામમાં છેલ્લા દિવસથી સતત હિમવર્ષા ચાલુ છે. ધામમાં અત્યાર સુધીમાં એક ફૂટથી વધુ બરફ પડ્યો છે. સ્થાનિક પ્રશાસનનું કહેવું છે કે પ્રવાસીઓની સુવિધા માટે રસ્તાઓ પરથી બરફ હટાવવાનું કામ ચાલી રહ્યું છે. ઉત્તરકાશીમાં હિમવર્ષા બાદ તાપમાનનો પારો શૂન્ય ડિગ્રીથી નીચે ગયો છે. ગંગોત્રી નેશનલ હાઈવે બંધ છે. ટિહરીમાં સિઝનની પ્રથમ હિમવર્ષા થઈ છે. પ્રથમ હિમવર્ષાએ ટિહરીને ધ્રુજવા ઉપર મજબૂર કરી દીધું છે. કાશ્મીર ઉપર કુદરતે પોતાની પકડ કરી છે અને દાલ સરોવરનું પાણી જામવા લાગ્યું છે. હવે મિત્રો, ગુજરાતમાં માવઠાને લઈને ફરી એકવાર મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં માવઠાને લઈને હવામાન વિભાગ અંબાલાલ પટેલે ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે, જેમાં સૌપ્રથમ હવામાન ખાતા દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે છવ્વીસમી તારીખ એટલે કે ગુરુવારના રોજ કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા હોય કે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, છોટાઉદેપુર, નર્મદા અને તાપીના વિસ્તારો, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લા, તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવનાઓ છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારબાદ સત્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો સત્યાવીસ તારીખે કચ્છ અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. સત્યાવીસ ડિસેમ્બરે કચ્છ અને બનાસકાંઠાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠાના વિસ્તારો, છોટાઉદેપુર, દાહોદ, તાપી અને ડાંગના વિસ્તારો, વડોદરા, નર્મદા, સુરત અને નવસારીના વિસ્તારો, તો વલસાડમાં પણ વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવા વરસાદની સંભાવનાઓ છે. આ જિલ્લાઓમાં પણ યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે અઠ્યાવીસમી ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું જણાઈ રહ્યું છે. અઠ્યાવીસમી ડિસેમ્બરે માત્ર તાપી અને ડાંગના વિસ્તારો, નવસારી, વલસાડ જિલ્લામાં તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની વકી દેખાઈ રહી છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારની ચેતવણી આપવામાં નથી આવી. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પચીસથી લઈને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે અને તેને કારણે દેશ સહિત ગુજરાતના ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ છે. જાન્યુઆરીની શરૂઆત સુધી વાતાવરણમાં પલટો જોવા મળશે અને મકર સંક્રાંતિ એટલે કે ચૌદ જાન્યુઆરી બાદ પણ વાતાવરણમાં ફેરફારો જોવા મળશે અને માવઠું થવાની પણ શક્યતાઓ છે. મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત સહિત વાદળો બનવાને લીધે પલટો આવશે.